vadodara શહેર પછી જિલ્લા ભાજપ સંગઠનમાં અનઅપેક્ષિત ચહેરા મૂકવામાં આવ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિની વરણી કરવામાં આવી. vadodara જિલ્લા ભાજપના નવા પ્રમુખ કોણ તે અંગેના નામોની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી. નામોની જાહેરાતમાં વિલંબ બાદ અનેક નામો ચર્ચામાં આવ્યા હતા. જોકે આ ચર્ચાઓનો અંત આજે આવી ગયો છે. vadodara જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિના નામની જાહેરાત કરવામાં આવી છે. રસિક પ્રજાપતિ ઓબીસી મોરચાના vadodara જિલ્લા ભાજપના પ્રમુખ હતા. આજે બંધ કવરમાં નવા પ્રમુખનું નામ લઈને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા vadodara જિલ્લા ભાજપના વંદે કમલમ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા. પહેલા તેમણે vadodara જિલ્લા ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો અને સાંસદ સાથે સંકલન બેઠક કરી હતી, જે બાદ નવા પ્રમુખના નામની જાહેરાતનો કાર્યક્રમ યોજાયો હતો. નવા પ્રમુખ તરીકે રસિક પ્રજાપતિનું નામ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સતીશ પટેલે મૂક્યું હતું, જે નામને વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ટેકો આપ્યો હતો. આ તબક્કે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અક્ષય પટેલ, ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ, દિલુભા ચુડાસમા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય, વંદે માતરમના જય ઘોષ સાથે સૌ કાર્યકર્તાઓએ નવી નિમણૂકને વધાવી હતી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા vadodara જિલ્લા જે પ્રમુખની મને સૌ મોવડી મંડળ, ધારાસભ્યો, સાંસદો, પ્રદેશના પ્રમુખ અને રત્નાકરજી આદરણીય જે આપણા ચૂંટણી ઇન્ચાર્જ પ્રદેશના છે ઉદયભાઈ કાનગડ અને આપણા મયંકભાઈ નાયક, આદરણીય રત્નાકરજી પ્રદેશ સંગઠન મહામંત્રી અને જિલ્લાના સૌ સાંસદો, ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો જે મારી ઉપર આ vadodara જિલ્લાની જવાબદારી સોંપી છે, ત્યારે અમારા 12 મંડળ અને જે કાંઈ અમારા બૂથ છે અને અમારા શક્તિ કેન્દ્ર છે એ તમામ હોદ્દેદારોને સાથે લઈ અને જે કાંઈ કાર્યક્રમો પાર્ટી આપશે એને પૂરા કરવાના પ્રયત્ન કરશું. ભવિષ્યમાં પણ માન્ય સતીશભાઈ હોય, અશ્વિનભાઈ હોય, દિલુભા હોય, જે કોઈ પ્રમુખે કામ કર્યું છે એને વધારે આગળ વધારવાના અમે આ જિલ્લાની અંદર સંગઠનને ખૂબ સાથે રાખી, સંગઠનના સૌ હોદ્દેદારોને સાથે રાખી અને સંગઠન વધુમાં વધુ મજબૂત કરવાના અમે પ્રયત્ન કરશું. અને આવનારા દિવસોમાં જે કાંઈ પાર્ટી અમને જવાબદારી ઉપરથી જે કાર્યક્રમો આવશે એમાં મંડળના સૌ હોદ્દેદારો, જિલ્લાના સૌ હોદ્દેદારો, ધારાસભ્યો, સાંસદો સાથે સંકલન કરી અને અમે પૂરતા કામ કરવાના પ્રયત્ન કરશું.
આપનું પહેલું કાર્ય કયું રહેશે?
ની દરખાસ્ત પૂર્વ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલે મૂકી છે.
પૂર્વ પ્રમુખને અભિનંદન આપું છું, સાથે એમણે જે નામની દરખાસ્ત મૂકી છે એવા રસિકભાઈ પ્રજાપતિને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાં કાશ્મીરમાં બનેલા બનાવ અંગે અમે બધાએ 2 મિનિટનું મૌન પાળ્યું છે અને અમે સ્વૈચ્છિક નિર્ણય કર્યો છે કે રસિકભાઈ પ્રજાપતિનું સ્વાગત અમે ખેસથી કરીશું. આ શોકને કારણે અમે હાર તોરા નહીં કરીએ. મિત્રો, આખા રાજ્યની અંદર આ રીતે પ્રોસેસ કરીને ભારતીય જનતા પાર્ટી આખા રાજ્યમાં બધા સમાજને સમાવેશ કરીને પ્રમુખોની જાહેરાત કરી છે. આપની નજર સમક્ષ એકદમ સહજ ભાવે સરળ રીતે આ પ્રક્રિયા અમે પૂર્ણ કરી છે. અમદાવાદમાં હમણાં જ આ પ્રક્રિયા માટે ભેગા થયેલા આગેવાનો શું થયું એ આપણે બધા જાણીએ છીએ. એટલા માટે અમે કહીએ છીએ કે Bharatiya Janata Party party with a difference છે. મીડિયાની સામે પ્રદેશે નક્કી કરેલું નામની દરખાસ્ત ખુદ પ્રમુખશ્રી મૂકે, આ નાની વાત નથી. હું સતીશભાઈને અભિનંદન આપું છું કે એમણે પૂરી ખિલદિલીથી એમણે મને સામેથી કહ્યું. મેં સંકલન સમિતિની અંદર જ્યારે નામની ઘોષણા કરી ત્યારે સતીશભાઈએ તરત કહ્યું કે બાપુ, દરખાસ્ત હું મૂકીશ. આ નાની વાત નથી. આને જ અમે પાર્ટી વિથ અ ડિફરન્સ કહીએ છીએ. અને પાર્ટીએ પણ રસિકભાઈ મોરચાની અંદર વર્ષોથી કામ કરે એને પણ પાર્ટીએ ઝીણવટભરી રીતે જોઈ અને જિલ્લાની જવાબદારી આપી છે. એમને હું શુભેચ્છા પાઠવું છું.